સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બોલિવૂડના કોમેડી કિંગ તરીકે ઓળખાતા એટલે કે જોની લીવરજી હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં Comeback કરવા જઈ રહ્યા છે.
अभी मजा आएगा ना भिड़ो।
આપ સૌ જાણો છો, જોની લીવરજી ખૂબ જ લોકપ્રિય કોમેડી કલાકાર છે. તેમણે ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે. તેમણે બોલિવૂડની સાથે ઘણી બધી અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કરી ચૂક્યા છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ તેમણે કામ કર્યું છે. બે હજારની સાલમાં રિલીઝ થયેલી ચુંદડીની લાજ આ ફિલ્મ કેશવભાઈ રાઠોડે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં હિતેન કુમાર મુખ્ય કલાકાર તરીકે જોવા મળ્યા હતા અને બોલિવૂડના ખિલાડી કુમાર એટલે કે અક્ષય કુમાર પણ જોવા મળ્યા હતા. અને આ ફિલ્મમાં સૌ પ્રથમવાર અક્ષય કુમાર અને જોની લીવર જોવા મળ્યા હતા અને જોની લીવરજી આ ફિલ્મમાં માત્ર મહેમાન કલાકાર તરીકે જોવા મળ્યા
મારું દલડું ધક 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 થાય છે.
હતા. અને બે હજાર સત્તરમાં તેઓ બીજી ગુજરાતી ફિલ્મ પપ્પા તમને નહીં સમજાય આ ફિલ્મમાં જોવા મળ્યા હતા, જેને ધર્મેશ મહેતાએ ડાયરેક્ટ કરી હતી. અને ભવ્ય ગાંધી એટલે કે ટપ્પુની પણ આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મમાં પણ જોની લીવરજીની કોમેડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. તે પછી બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી જયસુખ ઝડપાયો આ ફિલ્મમાં પણ જોની લીવરજી જોવા મળ્યા હતા. આ ફિલ્મને પણ ધર્મેશ મહેતાજીએ ડાયરેક્ટ કરી હતી. આ ત્રણ ફિલ્મો બાદ હવે જોની લીવરજી બે હજાર છવ્વીસમાં ફરી એક વખત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં Comeback કરવા જઈ રહ્યા છે. તેમની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મનું નામ ફિરકી ફિલ્મ હશે. આ ફિલ્મ નવમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે અને આ ફિલ્મને પણ ધર્મેશ મહેતાજીએ ડાયરેક્ટ કરી છે. એટલે કે ધર્મેશ મહેતા અને જોની લીવરજીનું આ થર્ડ કોલેબરેશન હશે. અને ફિરકી ફિલ્મમાં જોની લીવર તો જોવા મળવાના છે, સાથે આ ફિલ્મમાં ટાર્ઝન ફિલ્મના હીરો એટલે કે વત્સલ શેઠ પણ આ ફિલ્મમાં જોવા મળવાના છે અને આ ફિલ્મ કોમેડીથી ભરપૂર હશે. ફિરકી ફિલ્મમાં પણ જોની લીવર જબરજસ્ત કોમેડી અંદાજમાં જોવા મળશે અને ફિરકી ફિલ્મ પણ ઉત્તરાયણના તહેવારો ઉપર બોક્સ ઓફિસ પર ધૂમ મચાવશે. તો આપ સૌ આ ફિલ્મમાં જોની લીવરજીને જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને જોની લીવરજીની કઈ ફિલ્મ સૌથી વધારે પસંદ હતી તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.